હોય જ છે અને જે એનું કામ છે કરે જ છે, પરંતુ એનો મતલબ એ નથી કે કોઈ સામાન્ય નાગરિકને મોરબીની અંદર પોલીસને હેરાન કરવાની કોઈ છૂટ છે, કે કોઈ બી વ્યક્તિ આઉટ ઓફ the way જશે કે કોઈ બી વ્યક્તિ જો નિયમો તોડશે તો નિયમ તોડવાવાળા સામાન્ય નાગરિકો પર જ ફાઇન નહીં, પરંતુ એ ડિપાર્ટમેન્ટનો બી કોઈ બી વ્યક્તિ હશે તો એની ઉપર બી અમે ગંભીરતાપૂર્વક પગલાં ભરીશું. આ એક દાખલો તમારા સૌની હું એટલા માટે આપું છું કારણ કે દાખલો હમણાં 2, 5, 10 દિવસ પહેલાનો જ છે, પરંતુ આ પ્રકારનો પ્રયાસ કોઈ બીજા શહેર જિલ્લામાં બી જો થશે અને જો અમને માહિતી મળી અને જો પુરાવા પાક્કા મળશે તો આ જ પ્રકારે કડક પગલાં ભરવામાં આવશે. માત્ર સસ્પેન્શનથી નહીં, પરંતુ gujarat પોલીસે નક્કી કર્યું છે કે કોઈ બી નાગરિકોને ખોટી રીતે હેરાન કરશે તો પોલીસ પર બી એફઆઈઆર દાખલ કરવામાં વિભાગ કે સરકાર ક્યારેય ચૂકશે નહીં.